નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજથી તમામ મોબાઈલ રિચાર્જ સસ્તા થઈ ગયા. સૌથી મોટી આજની ખુશખબર જાણી લેજો, આજથી મોબાઈલ રિચાર્જ સસ્તા. ગુજરાતની અંદર બજેટ જાહેર, મોટા મોટા ફેરફાર જાણી લ્યો. આજના મોટા સમાચાર, ખેડૂતોને 10,000 રૂપિયા સુધીનો હપ્તો મળશે. મોદી સરકારનું બજેટ જાહેર થવાનું છે. મોટા સમાચાર, હવે મફત વીજળી, મફત પાણી, મોટી જાહેરાત થઈ ગઈ, જાણી લેજો. પીએમ આવાસ નવી એપ્લિકેશન, હવે તમે જાતે અરજી કરી શકશો. મોટી જાહેરાત જાણી લ્યો. પરેશ ગોસ્વામીની આગાહી સાથે સાથે આજના તમામે તમામ મુખ્ય khedut samachar જાણીશું. તમામ મિત્રોએ આજે છેક સુધી વિડીયો નિહાળજો. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, મોબાઈલ રિચાર્જ આજથી સસ્તા થઈ ગયા છે. ટેલિકોમ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી એ મુજબ તમામ કંપનીઓએ પોતાના રિચાર્જ પ્લાન સસ્તા કરી નાખ્યા છે. ટ્રાય દ્વારા તમામ ટેલિકોમ કંપનીઓને આદેશ આપવામાં આવ્યા હતા કે હવે ડેટા વગરના મોબાઈલ રિચાર્જ પ્લાન લાવવામાં આવશે. અને આપણી ખેડૂત દુનિયા ચેનલમાં જાહેરાત કરી હતી કે 24 જાન્યુઆરીથી તમામ મોબાઈલ રિચાર્જ નવા પ્લાન લાવવાના છે, નવા પ્લાન સસ્તા થઈ જવાના છે. અને એ મુજબ આજે 24 જાન્યુઆરીએ તમામે તમામ કંપનીએ પોતાના પ્લાન સસ્તા કરી નાખ્યા છે, પોતાના નવા પ્લાન લાવી દીધા છે, જેમાં ડેટા નહીં હોય પરંતુ જેને કોલિંગ કરવો છે એના માટેના સસ્તા રિચાર્જ પ્લાન જાહેર કર્યા છે. જીઓ હોય, એરટેલ હોય, વીઆઈ હોય, તમામે પોતાના પ્લાન રજૂ કર્યા છે. તમામે તમામ પ્લાન જણાવીએ તો સૌથી પહેલાં જીઓનો 3 મહિનાનો પ્લાન છે 458 રૂપિયાનો, જેમાં 84 દિવસની વેલિડિટી, એટલે 3 મહિનાનો પ્લાન જે તમારે અત્યારે 800 રૂપિયાનો પ્લાન ડેટા સાથેનો આવે છે, એ પ્લાન 458 રૂપિયામાં તમને મળશે. આમાં તમને ડેટા તો નહીં મળે પરંતુ અનલિમિટેડ કોલિંગ અને 1000 SMS ફ્રીમાં કરવા મળશે. તો ડેટા વગરના પ્લાન લોન્ચ કરવામાં આવ્યા છે. એવી જ રીતના એરટેલનો 3 મહિનાનો પ્લાન 509 રૂપિયાનો રહેશે, એમાં પણ 84 દિવસની વેલિડિટી, અનલિમિટેડ કોલિંગ અને 900 SMS મફતમાં કરવા મળશે. વીઆઈની વાત કરીએ તો વીઆઈએ 3 મહિનાનો પ્લાન રજૂ કર્યો નથી. તો વીઆઈએ કેટલા મહિનાનો પ્લાન રજૂ કર્યો? તો વીઆઈએ 9 મહિનાનો પ્લાન રજૂ કર્યો છે, જે 1460 રૂપિયાનો છે. 270 દિવસની વેલિડિટી એટલે કે 9 મહિના થાય. તો 9 મહિનાનો પ્લાન 1460 રૂપિયાનો એક જ પ્લાન વીઆઈએ લોન્ચ કર્યો છે. અનલિમિટેડ કોલિંગ અને દરરોજ ફ્રીમાં SMS, 100 SMS કરવા મળશે. આની સાથે સાથે જીઓ અને એરટેલે 3 મહિનાની સાથે સાથે પોતાનો આખા વર્ષના પ્લાન પણ લોન્ચ કર્યા છે.
1958 રૂપિયાનો પ્લાન છે, 365 દિવસની વેલિડિટી સાથે મફત કોલિંગના 3600 SMS. એવી જ રીતના એરટેલે પણ 1959 રૂપિયાનો પ્લાન આખા વર્ષ માટે લોન્ચ કર્યો છે. તો મોબાઈલ રિચાર્જ સસ્તા થઈ ગયા. આજે 24 જાન્યુઆરીથી તમામે તમામ કંપનીએ પોતાના પ્લાન, નવા પ્લાન રજૂ કર્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો gujarat બજેટ 2025ની જાહેરાત કરવામાં આવી છે. દરેક લોકો બજેટની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. ત્યારે ગુજરાતમાં વિધાનસભાનું બજેટ સત્ર 12 ફેબ્રુઆરીથી શરૂ થવાનું છે અને આપણું બજેટ 20 ફેબ્રુઆરીના રોજ રજૂ કરવામાં આવશે. 19 ફેબ્રુઆરી બપોરે 12 કલાકે સત્રની શરૂઆત થવાની છે. 20 ફેબ્રુઆરી આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટ રજૂ કરવાના છે અને આ બજેટની અંદર સરકાર તરફથી જનતાને ખૂબ મોટી મોટી આશાઓ છે, મોટા મોટા ફેરફાર થાય એવી મોટી શક્યતા જોવા મળી છે. ત્યારે કેન્દ્ર સરકારનું બજેટ પણ 1 ફેબ્રુઆરી રજૂ થવાનું છે. આપણી મોદી સરકારનું બજેટ 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થવાનું છે અને આ બજેટમાં ખેડૂતોનો જે 6000 રૂપિયાનો હપ્તો છે 10,000 રૂપિયાનો થાય એવી ખેડૂત મિત્રોને આશા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળનારો 6000નો હપ્તો 10,000 રૂપિયા થાય તેવી ચર્ચા શરૂ થઈ ગઈ છે. 1 ફેબ્રુઆરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણ કેન્દ્ર સરકારનું એટલે કે મોદી સરકારનું ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ રજૂ કરશે. તો મોટી આશાઓ છે. અત્યારે આ રકમ 10,000 થાય એવી આશા છે, પરંતુ અત્યારે હમણાં કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર, એક સૌથી અગત્યના સમાચાર મળી રહ્યા છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અત્યારે ફોર્મ ભરવાના શરૂ છે, પરંતુ આની સાથે સાથે સરકારે હવે નવી એપ્લિકેશન લોન્ચ કરી નાખી છે. 21 જાન્યુઆરીના રોજ નવી એપ્લિકેશન લોન્ચ કરી છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાની નવી એપ્લિકેશન. અને આ એપ્લિકેશનમાં લોકો પોતાની જાતે અરજી કરી શકશે. ઘરે બેઠા પોતાની જાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અરજી કરવી હોય એના માટે આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો હવે કોઈને પણ અરજી કરવી હોય તો સર્વે માટે સર્વેયર પાસે જવાની જરૂર નથી. સરકાર દ્વારા આવાસ પ્લસ એપ નામની એક એપ્લિકેશન લોન્ચ કરી છે. એપ્લિકેશનનું નામ મિત્રો ધ્યાન રાખી લેજો, આવાસ પ્લસ. તમારું જે પ્લે સ્ટોર હોય ત્યાં જઈને આવાસ પ્લસ એપ્લિકેશન તમે જોજો, ડાઉનલોડ કરી લેજો. ત્યાંથી તમે તમારી જાતે અરજી કરી શકશો. આ એપ્લિકેશન 21 જાન્યુઆરીએ લોન્ચ કરવામાં આવી છે. આની અંદર અરજી તમારે કેવી રીતના કરવી એની જાતે પણ મિત્રો જણાવી દઉં તો જાતે સર્વેક્ષણ કરવા માટે ગ્રામજનોએ તેમના મોબાઈલ ઉપર આવાસ પ્લસ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યાર પછી તમારે તમારી સંપૂર્ણ વિગતો ભરવાની છે. તમારા ઝૂંપડા અથવા તો કાચા ઘરનો ફોટો ઓનલાઈન આ એપ્લિકેશનમાં અપલોડ કરવાનો છે. પછી સેવ બટન આપીને તમામ પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. અમુક તમારે સાવચેતી રાખવી પડશે કે તમારો જે ફોટો હોય એ ફોટાની પાછળ અમુક બેકગ્રાઉન્ડ ન આવવા જોઈએ, ઘરની બહારની છત ન આવવી જોઈએ, કોન્ક્રીટની દિવાલ ન આવવી જોઈએ, તમારો પ્લેન ફોટો પાછળ કાંઈ એવી વસ્તુઓ દેખાવી જોઈએ નહીં, એવો ફોટો તમારે અપલોડ કરવાનો છે. જાતે તમે અરજી કરી શકશો. સૌથી અગત્યના સમાચાર, પ્રધાનમંત્રી આવાસની નવી એપ્લિકેશન 21 જાન્યુઆરીના રોજ લોન્ચ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આજના સમાચાર, ભાડુઆતોને પણ હવે મફતમાં વીજળી, મફતમાં પાણી મળશે. અરવિંદ કેજરીવાલ દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. શનિવારે એક વધુ જાહેરાત કરી હતી કે દિલ્હીમાં ભાડુઆતોને મફત વીજળી અને મફત પાણીનો લાભ મળતો નથી. ત્યારે હવે જો ચૂંટણીની અંદર કેજરીવાલની સરકાર બનશે તો ભાડુઆતોને પણ મફત વીજળી અને મફત પાણી આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. દિલ્હીની અંદર જાહેરાત થઈ છે, ગુજરાતમાં આવી કોઈ જાહેરાત થતી નથી. ત્યાર પછીના મિત્રો આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો આજના તમામે તમામ 9 જેટલા khedut samachar છે. નવે નવ khedut samachar ઉપર આજે આપણે નજર કરીએ તો સૌથી પહેલાં ફ્યુલ સરચાર્જમાં ઘટાડો થવાથી જાન્યુઆરી મહિનામાં ખેડૂતોને વીજળી બિલ ઓછું આવ્યું છે. જો તમારું વીજળી બિલ ઓછું આવ્યું હોય તો કોમેન્ટ કરજો, જો નથી આવ્યું તો પણ કોમેન્ટ કરજો. નીચે કોમેન્ટ કરીને જણાવજો કે આ જાન્યુઆરી મહિનામાં તમારું બિલ ઓછું આવ્યું છે કે નહીં. તો તમામ ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરવાની છે. ત્યાર પછી બીજા સમાચાર, ગુજરાતમાં નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતરનો વિવાદ વકરી રહ્યો છે. હાલ gujarat સરકારે જણાવ્યું છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર ખરીદવું ફરજિયાત નથી, પરંતુ ખાતર વિક્રેતા પાસેથી ખેડૂતો જ્યારે ખાતર ખરીદવા જાય છે ત્યારે ખાતર વિક્રેતા કહે છે કે ઉપરથી અમને આદેશ છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર ફરજિયાતપણે ખેડૂતોને આપવાનું છે. જો ખેડૂતો 3 થેલી લે તો એને એક બોટલ ફરજિયાતપણે ખરીદવી પડશે. આવો આદેશ ઉપરથી આપ્યો છે એવું ખાતર વિક્રેતા કહી રહ્યા છે. ત્યારે અત્યારે ખેડૂતોની અંદર ખૂબ ભારે રોષ જોવા મળ્યો છે. ત્યાર પછી ત્રીજા સમાચાર, રમણીકભાઈ વામજાએ આગાહી કરી નાખી છે કે ઉનાળા સુધી 3 માવઠા થશે એવી સંભાવના જોવા મળી છે. રમણીકભાઈ વામજાની આ મોટી આગાહી હતી. ચોથા સમાચાર ઉપર નજર કરીએ તો નવી જુવારમાં ઓછી વેચવાલીને કારણે અત્યારે ભાવમાં 50 રૂપિયાથી 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. અત્યારનો ભાવ જણાવીએ તો 915 રૂપિયા જુવારની અંદર સપાટીએ ભાવ જોવા મળ્યો છે. ત્યારે જીરું બજારની વાત કરીએ તો હમણાં તેજી અને મંદીનો આધાર રમજાનની નિકાસ અને માંગ ઉપર રહેવાનો છે, અત્યારે કંઈ કહી શકાય નહીં. ત્યારે મિત્રો, આ વર્ષે ઘઉંનું વાવેતર રેકોર્ડ બ્રેક જોવા મળ્યું છે, તો જીરુના વાવેતરમાં 15%નો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે ગુજરાતમાં કપાસની બજાર એવરેજ જળવાઈ રહી છે. 1575 રૂપિયા ઊંચોમાં ઊંચો ભાવ કપાસનો જોવા મળ્યો છે અને એવરેજ ભાવ 1500 રૂપિયા જોવા મળ્યા છે. ત્યારે ચણાની બજારની વાત કરીએ તો ચણાની બજારના ભાવમાં ઘટાડો થઈ ગયો છે અને હજી પણ ભાવ ઘટે એવા અહેવાલ પણ મળ્યા છે. 1130 રૂપિયા ચણાનો ટેકાનો ભાવ અત્યારે 2025માં બોલાયો છે. લાલ અને સફેદ ડુંગળીના ભાવ અત્યારે ઘટી ગયા છે. 450 રૂપિયાની અંદર ભાવ આવી ગયા છે. 450 રૂપિયાથી પણ અંદર ભાવ જોવા મળ્યા છે. તો આ હતા આજના મુખ્ય khedut samachar. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હજી પણ ઠંડીનો રાઉન્ડ બાકી છે. પરેશ ગોસ્વામીએ કરી નાખી સૌથી મોટી આગાહી. ઉત્તરના પવનો થવાને કારણે આજથી ફરીથી ઠંડીનો રાઉન્ડ શરૂ થવાનો છે. સૌથી વધુ ઠંડી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છ જિલ્લામાં જોવા મળશે. આ વિસ્તારોમાં તાપમાન સિંગલ ડિજિટમાં પહોંચી જાય એવી પણ શક્યતા જોવા મળી છે. ત્યારે 7થી લઈને 9 ડિગ્રી તાપમાન જોવા મળવાનું છે, એટલે સિંગલ ડિજિટમાં તાપમાન જોવા મળશે. ઠંડી ખૂબ વધશે, એટલે એક પ્રકારે તીવ્ર ઠંડીનો રાઉન્ડ આવવાનો છે અને આ રાઉન્ડની અંદર કોલ્ડ વેવ થવાનો નથી અને 27 જાન્યુઆરી સુધી આવો જ માહોલ રહેશે એવું પણ પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. તો હજી એકવાર ઠંડીનો રાઉન્ડ આવવાનો છે, મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે પોસ્ટ ઓફિસની અંદર પણ તમે આધાર કાર્ડ કઢાવી શકશો. ખુદ ટપાલ વિભાગ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ટપાલ વિભાગે જન સુવિધાઓને ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત તમામ સેવાઓ, આધાર કાર્ડ નવું કઢાવવું હોય, આધાર કાર્ડમાં સુધારો વધારો કરાવવો હોય, મોબાઈલ નંબર લિંક કરાવવો હોય, આ તમામ કામ હવે પોસ્ટ ઓફિસની અંદર કરી આપવામાં આવશે. અને જેટલો ચાર્જ આધાર સેન્ટરમાં લેવામાં આવતો હતો એટલો જ ચાર્જ પોસ્ટ ઓફિસની અંદર પણ કરી નાખવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ જેવાય અંતર્ગત હવે તમારો નંબર જાહેર કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર જાહેર થઈ ગયો છે. ખ્યાતિ મોતકાંડ બાદ હવે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કોઈ છેતરપિંડી થાય છે, તમારા કાર્ડ સાથે અથવા તો વધુ પૈસા લઈ લેતા હોય અથવા તો આયુષ્માન કાર્ડમાંથી પૈસા લેવા માટે ખોટી રીતે ઓપરેશન થતું હોય તો આ મોબાઈલ નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ મોબાઈલ નંબર ઉપર તમારે ફરિયાદ કરવાની રહેશે. આ હેલ્પલાઇન નંબર ઋષિકેશ પટેલ દ્વારા ટ્વીટ કરીને જાહેર કર્યો છે. મોટા સમાચાર, પીએમ જેવાય અંતર્ગત હેલ્પલાઇન નંબર જાહેર થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, આયુષ્માન વય વંદના કાર્ડ યોજના જાહેરાત કરવામાં આવી છે. આયુષ્માન કાર્ડની અંદર 70 વર્ષથી વધુ ઉંમરના લોકો હોય એને ફરજિયાતપણે અલગથી ayushman card આપવામાં આવી રહ્યા છે. તમારા ઘરમાં ભલે 70 વર્ષથી વધુ ઉંમરના લોકોને તમારા કાર્ડમાં સમાવિષ્ટ કર્યા હોય, પરંતુ હવે એને અલગથી કાર્ડ આપવામાં આવશે અને આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. એટલે એના માટે અલગથી 5 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવશે અને આપણા ગુજરાતીઓને 10 લાખ રૂપિયાની સારવાર મફતમાં કરી આપવામાં આવશે. તો આયુષ્માન વય વંદના કાર્ડ આપવામાં આવશે અલગથી, 70 વર્ષના તમામ વૃદ્ધોને આ કાર્ડ આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.